ભાભર નગરપાલિકા દ્વારા વાવરોડ પર રોડ સાઇડના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. ભાભર નગરપાલિકા દ્વારા વારંવાર અપાતી નોટિસો, જેમાં દસ ચૌદ મીટરની વિવાદિત દબાણને લઈ આજે પોલીસ કાફલા સાથે નગરપાલિકા દ્વારા વાવરોડ પર દબાણો તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં માત્ર ફૂટપાથ ખુલ્લો કરી દબાણમાં રહેલા દુકાનોની છતો અને ઓટલા સહી સલામત રાખી દબાણનું નાટક પાલિકા દ્વારા ભજવવામાં આવ્યું. કોની મહેરબાનીથી ચાર મીટર દબાણ હટાવવાનું બંધ રખાયું, જે નગરજનોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો. કોંગ્રેસ આગેવાન હકુમસિંહ રાઠોડે જણાવ્યું હતું કે દબાણ બાબતે વાલા દવલાની નીતિ રાખવામાં આવી રહી છે. નાના અને ગરીબ લારી ગલ્લાવાળાના દબાણ હટાવ્યા, ચાર મીટરમાં આવતા પાક્કા દબાણો ન હટાવ્યા, અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. આમ ભાભર વાવરોડ પરના દબાણો હટાવવામાં તંત્ર દ્વારા વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી છે, જેનું પરિણામ આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં સત્તાધારી પક્ષને ભોગવવું પડે તો નવાઈ નહીં તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે અને ફરીવાર ભાભરમાં દબાણ બાબતનું ભૂત ધૂણ્યું છે.
એમાં પ્રધાનમંત્રી શહેરી સડક યોજનામાં રોડ મંજૂર થયો છે આપણે, એટલે એમાં અમારે ઓલરેડી જે સાત મીટર રોડ છે એ નવ મીટરનો રોડ કરવાનો છે અને સ્ટ્રોમ વોટર લાઈન નાખવાની છે ને બાકી ફૂટપાથ, એટલે દસ મીટર સુધીનો અમે જે સાઈટ છે એ ક્લિયર કરીએ છીએ.
હા, પહેલાં બેન પંદર મીટર સુધીના દબાણ હટાવવા માટેના જે એરો માર્યા હતા, નોટિસો આપવામાં આવી હતી, સામે અને કોના દબાણ અથવા તો કોના કહેવાથી દસ મીટર જ રાખવામાં આવ્યું છે,
હા, એ બીસીએલ લાઈન છે ને એ હમ ના, એ કોઈના કહેવાથી નહીં, એ જે છે અમારો ઓફિશિયલ જ નિર્ણય છે. અત્યારે જેટલી જરૂર છે એટલું અમે હટાવીએ છીએ અને બાકીનું જે બીસીએલ લાઈનમાં છે એ તો ગેરકાયદેસર છે, એ તો ગમે ત્યારે ભવિષ્યમાં હટાવવામાં આવશે.
તો એ ચાર મીટર ગેરકાયદેસર છે એ હટાવવામાં આવશે કે પછી કેમ?
ના ના, એ પણ હટાવવામાં તો આવશે. ગેરકાયદેસર છે એ કંઈ રહેવાનું તો છે નહીં લાઈનમાં, એટલે ગમે ત્યારે હટાવવામાં આવશે.
કારણ કે વાવરોડ ઉપર અત્યારે ટ્રાફિકની સમસ્યા પણ બહુ રહે છે, તો આ ચાલુ કામગીરીમાં જો હટાવ્યું હોત તો?
હા, એ અ, અત્યારે પણ અમારે થોડું આ ઇમરજન્સી જેવું હતું અને અમે ઓલરેડી બધું કામ કરી દીધેલું હતું, જે માર્કિંગ વાર્કિંગ બધું થઈ ગયું હતું, એટલે પછી ચૌદ મીટરનું અમે હાલ કેન્સલ રાખ્યું, દસ મીટર સુધી.
કેટલાક લોકો દ્વારા આક્ષેપો થઈ રહ્યા છે કે વાવરોડ અને જે દિયોદરનો રોડ છે એમાં દબાણ હટાવવામાં વાલા દવાલાની નીતિ અપનાવી છે, તો આ બાબતે શું કહેશો?
અ, એ તો મને એટલું કંઈ ખ્યાલ નથી. અમારે તો જે કરવાનું થતું હતું એ અમે કર્યું છે.